નમસ્કાર, જોહાર. ગુજરાતમાં 2 દિવસથી એક જ વાત ચાલે છે, ચેતર વસાવા, ચેતર વસાવા અને ચેતર વસાવા. ચેતર વસાવાને જે રીતે પોલીસે એરેસ્ટ કર્યા અને ત્યારબાદ એમને જેલમાં મૂકવામાં આવ્યા અને ત્યારબાદ જે એમના સમર્થકોએ હંગામો કર્યો અને આજે જ્યારે કોર્ટમાં રજૂ કરવાનો વારો આવ્યો ત્યારે કોર્ટમાં કિલ્લેબંધી કરી દેવામાં આવી. કોર્ટમાં કોઈને પણ જવા દેવામાં નહીં આવ્યા. કોર્ટમાં વકીલોને પણ અટકાવી દીધા, જે અનસુની વાત છે. કોઈએ જોયા નહીં એવા દ્રશ્ય GJ desi NEWS બતાવી રહ્યું છે. વકીલોને કોર્ટની બહાર રોકી દેવામાં આવ્યા. જે અન્ય વકીલ હતા એ અન્ય પોતાના કામ અર્થે જતા હતા, એમને પણ રોકી દેવામાં આવ્યા. જ્યારે એક વકીલ હતા એ ભરૂચથી આવ્યા હતા, આકાશ નામ હતું, અને એમણે કહ્યું કે મારે જજ સાહેબનું કામ છે, એમની સાથે મુલાકાત છે, હું ભરૂચથી આવ્યો છું, મારી પાસે સમય નથી, એમને મળીને મારે જવાનું છે. પણ પોલીસ તંત્ર દ્વારા એમને પણ કોર્ટના પટાંગણમાં ઘૂસવા ન દીધા. જ્યારે વકીલ પોલીસ સાથે દલીલ કરે છે, એ દલીલ સાંભળવા જેવી છે. શું કહેવા માંગે છે વકીલ અને પોલીસ?
મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ 21 નું તમે બંધારણ તો તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
આજે અત્યારે રવિવાર છે ને? ના.
આ તો જવાનું.
રવિવાર છે.
આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય?
નહીં જવાનું.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું? આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી, હું સુરતથી જ આવ્યો એડવોકેટ, મેં સ્ટેટ કમ્પ્લેન.
ભાઈ, આમનું એ લેજો ને વિડીયો. DR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધાએ બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
કાકા, 2 મિનિટ, તારો ફોન આવે તમારે.
એવું થોડું કઈ નહીં, મને પૂછી દેજો અંદર કે અમને કોર્ટમાં તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું. પેલા ગઢવી સાહેબની પરવાનગી તો
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે? અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે. ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની? તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી લેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો. એવું થોડું હોય? તમારે બોલાવે તો બોલાવી લેજો.
ના, જવાનો નહીં.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે છે, મારે છે.
એડવોકેટ ભાઈ કોર્ટમાં અંદર જવા માંગે છે.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ખોલવાનું.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર.
કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે.
કોર્ટમાં એડવોકેટને કેવી એમની પાસે સનદનું લાયસન્સ છે.
તમે જવા દો. અરે યાર, સનદ બતાવો, આ લોકો તો ખરું.
વડીલ, તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ. આકાશ મોદી, ભરૂચ.
બંધારણથી અયોગ્ય.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે. મારે મારું બીજું કામ છે યાર. ભરૂચથી આવ્યો કઈ, ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો?
હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર. પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ છે તો તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કાયદાથી ઉપર.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે. હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરવાના.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો બંધ કરવા માટે તો તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા છો?
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
એ તો કાલે પછી થશે થશે.
ભાઈ, તમારી પાસે બંદૂક છે.
થોડા રોકી શકો તમે.
તમારી પાસે
તમે બંદૂક ચલાવી દો યાર.
ચલાવી નાખો ને આ લોકો.
ગોળીઓ મારી દો, ગોળીઓ મારી દો એટલે કામ પતે.
જવા દો ને બંદૂક ચલાવી.
એનામાં સાહેબ, વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો? ના બંધ કરી શકો. મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો? ડિસ્ટ્રિક્ટ જજ અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
વકીલ
એટલા જવા દો.
મારે મારી સાથે કોઈને નથી.
જવા દો, વધી ગયું.
પણ
એડવોકેટને નહીં જવા દો.
પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
વાત સાચી.
ભાઈ, તમારી મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારા એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
થોડી વાર રહો ને, એવું થોડું હોય કે જવાનું તમે ના, 5-10 મિનિટ તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અરે શકો યાર. અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો તો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છો યાર.
તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો,
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
છે
અરે એ મેટરને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર,
બીજા મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા
કેમ કોર્ટ
હમણાં બહાર આવ્યા પછી જજો ને તમે 5 મિનિટ
દો.
આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પછી, 5 મિનિટ પછી જજો ને ભાઈ.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને
ના ના, પણ મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો.
મોદી સાહેબ, મારી વાત સાંભળો.
શું વાંધો છે? 5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ ધીમેથી બોલો, સંભળાય.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
ધીમેથી બોલો.
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
ના, તમે બંધારણનો 21 નું
ધીમેથી બોલો,
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા
ઉલ્લંઘન કરો છો.
બરાબર છે.
જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ
હવે અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
બહાર આવ્યા પછી તમારે જે જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર નાખો, અંદર જેલમાં પૂરી દો.
બધા બધા બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું વકીલને રોકે યાર. જતા અરે તમને સનદ બતાવી દઉં યાર.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરી છે, અમને અમારા કામથી તો જવા દો.
પણ અમને અમારા કામથી જવા દો.
સાહેબ, સનદ બતાવી દઉં યાર.
પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
અરે રજા
એવું ન હોય. કોર્ટમાં રજા ન હોય. કોર્ટમાં રજા ન હોય.
પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો. આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં. તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે. તો પછી વકીલને તમે
જો આવી રીતના
સાહેબ, એડવોકેટ ના રોકો તમે.
ના ના, એડવોકેટ
નહીં કરતો, હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય. હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ. તો તમે શાંતિથી વાત કરો. આ જજની પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
એડવોકેટ છે.
જોઈ લો ને, જોઈ લો ને.
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં
સર, એ બધું એવું ના હોય.
એક મિનિટ, એક મિનિટ.
અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા. અરે પણ અમે કઈ
એક મિનિટ ભાઈ,
તમે જોઈ લો. અરે મેં મને બતાવ્યું ને.
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
તો એ
હા, તો તમે એવું
નથી જવાનું એવું ક્યાં લખ્યું છે? એ બતાવી દો.
વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું?
સાહેબ, અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો
ખેસ પહેરીને આવ્યો છે યાર, વાત કરો યાર.
છે એટલે તમે આડા ઉભા રહી ગયા, તો એવું થોડું ચાલે.
કાયદો અને વ્યવસ્થા.
અરે કાયદો
કાયદાનું માનવું છે.
પણ નોંધ લેવાના હોય ને એટલે બધા સમજદાર છે, બધા સમજદાર છે. મારી વાત સાંભળો.
એટલા માટે
વકીલને તમે ના રોકી શકો.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે.
હું આતંકવાદી?
તમે અમને નહીં જવા દો.
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
કરો, મને મારા કામ તો જવા દો યાર.
અરે પણ
સાહેબ, અડધો કલાક
ઊભા રહી ગયા.
મારે જવું નથી, બોલ્યા વગર.
નથી જ નહીં
આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચ મારા ઘરે ફંક્શન.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ.
મારે એમનું કઈ કામ જ નથી.
કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં તમે નહીં ના ના, પણ તો તમને શું ફરક પડે?
તમે 5 મિનિટ પછી જાઓ તો શું
અમે 5 શું ફરક પડે?
કરવાનો છે એક માણસ.
સાહેબ, પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
તમારા વિરુદ્ધ
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું. પોલીસ સ્ટેશન નહીં સાહેબ, કે આ તમે આના લોક મારો. આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું. પોલીસ સ્ટેશનને તમે લોક મારી દો, તમારા એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તાળા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં. અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને પણ વકીલને રોકો.
હુકમ લઈ આવો. બરાબર, તમારે હુકમ લઈ આવો. હા, લઈ આવો.
હા, લઈ
હા, હું પણ આવું તમારી સાથે. હું પણ આવું. ના, હું પણ આવું છું. તમે જ આવો નહીં યાર.
અમે પીડીજે સાહેબની વાત કરીએ.
મારે નથી કામ, મારે નથી કામ.
ટાઈમ પાસ કરવા સાહેબ એવું બોલો.
તમારે લાઠીચાર્જ કરવો હોય તો મારી એની પરમિશન નથી ને. તમે વાત કરો કરો.
બરાબર ચર્ચા કરો.
મારે બગડવાની વાત છે. મારે થોડું તમારે
તમારો
એવું કોઈ રાઇટ્સ નથી.
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને ફરજ
ચર્ચા વારંવાર રહો છો તમે પોલીસ જોડે કે પછી વકીલ જોડે?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનું.
બરાબર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
સાહેબનો લેટર છે.
હા, તોડી નાખ્યું એવું બતાવો, તોડી નાખ્યું. તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કેવું છે?
કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટ જો તમે લેવા જાય.
અમારા વકીલની તો શરમ કરો તમે લોકો. અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
પણ હવે તો જવા દો.
હા, ફોન નહીં લાવ મારું કઈ.
હવે 5 મિનિટની વાત હતી.
ક્યાં છે ભાઈ?
10 મિનિટ તમે
તમે આ રીતે યાર વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
ભાજપના ઝંડા હાથે રાખો. ભાજપના ઝંડા રાખો હાથે.
કરીએ છીએ.
પેલી બાજુ લાઠીચાર્જ.
અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ?
કરીએ બોલો, ચાલો શું કરીએ?
સમગ્ર મામલામાં જોઈએ તો વકીલને પટાંગણમાં ઘૂસવા ન દીધા અને વકીલે છેવટે પોલીસને દંડવત પ્રણામ પણ કરી દીધા, તો પણ પોલીસે જવા ન દીધા. તમે એક વાત સાંભળી હશે, તમારા ઘરે પોપટ કદાચ પાડ્યો હશે તો પોપટ એક જ રટણ કરે છે, રામ બોલાવો તો રામ બોલશે ને જે બોલાવો તે જ બોલશે. તેવી રીતે ડેડિયાપાડાની જે પોલીસ હતી એ પોલીસ એક જ રટણ હતું કે લો એન્ડ ઓર્ડરની અમે દેખભાળ કરીએ છીએ, લો એન્ડ ઓર્ડરની અમે દેખભાળ કરીએ છીએ, લો એન્ડ ઓર્ડરની દેખભાળ કરીએ છીએ. ફક્ત 24 કલાકમાં આનાથી વિશેષ એક પણ વાક્ય પોલીસ દ્વારા બોલાયું નથી અને કહેવામાં આવ્યું નથી. પણ જ્યારે હકીકતમાં લો એન્ડ ઓર્ડરની જરૂર હોય છે ત્યારે આ પોલીસ ક્યાં જાય છે એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે એવો સવાલ છે. કારણ કે લો એન્ડ ઓર્ડર બધી જ જગ્યાએ હોય છે. લો એન્ડ ઓર્ડર દારૂના અડ્ડા ચાલે છે ત્યાં પણ લો એન્ડ ઓર્ડર હોય છે, જ્યાં લૂંટફાટ થાય છે ત્યાં પણ લો એન્ડ ઓર્ડર હોય છે, જ્યાં ભ્રષ્ટાચાર થાય છે ત્યાં પણ લો એન્ડ ઓર્ડર હોય છે. પણ આવી કોઈ જગ્યાએ લો એન્ડ ઓર્ડરની પીપુડી નથી વાગતી. ફક્ત ચેતર વસાવાને જ્યાં એરેસ્ટ કર્યા છે ત્યારેથી 24 કલાક દરમિયાન પોલીસ સ્ટાફના, પોલીસના અધિકારીઓના મુખમાંથી એક જ સવાલ આવે છે, લો એન્ડ ઓર્ડરની અમારે જાળવણી કરવાની છે, લો એન્ડ ઓર્ડરની અમારે જાળવણી કરવાની છે. આવનાર સમયમાં જોવાનું રહેશે કે આ લો એન્ડ ઓર્ડર છે ક્યાં.